ભુજના રસ્તામાં પડેલા ભુવા માટે નગરપાલિકા તંત્ર સજાગ.
હાલમાં જ્યારે ચોમાસાની સિઝનની શરૂઆત થતાની સાથે જ ભુજ શહેરમાં રસ્તાની સમસ્યામાં પણ દિવસા દિવસ વધારો નોંધાઈ રહ્યો છે, તેવામાં ગઈકાલે સવારથી જ વરસાદ રહ્યો હતો, જેને કારણે ભુજના હૃદય સમાન હમીરસર તળાવ નજીક આવેલ ગાંધી બાપુના પૂતળા પાસે રસ્તા પર ભૂવો પડ્યો હતો, જેના કારણે આજરોજ કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ નગરપાલિકાના કારોબારી ચેરમેન સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે અમારા દ્વારા સ્થળ મુલાકાત કરવામાં આવી છે અને એન્જિનિયરને પણ જાણ કરી દેવામાં આવી છે. આ ભૂવાને લઈને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે આસપાસ બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે અને તાત્કાલિક તેના પર પેચવર્ક કરવામાં આવશે તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું. આવો આ અંગે વધારે સાંભળીએ તેમના જ શબ્દોમાં.
જી, સતત 2 દિવસથી ભુજ શહેરની અંદર મેઘરાજા વરસે છે ત્યારે ભુજ શહેરમાં ગાંધીજીનું પૂતળું એટલે કે ઓલ્ફેડ હાઈસ્કૂલ પાસે જૂની જે કોઠાવાવ છે ત્યાં કને એક મોટું ગાબડું જોવામાં આવ્યું છે, તો નગરપાલિકાની તાત્કાલિક ટીમ બોલાવી ત્યાં બેરિકેટિંગ કરવામાં આવ્યું છે અને નગરપાલિકાના એન્જિનિયરને તમામ સ્ટાફને સૂચના આપેલી છે કે ત્યાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે ગાય છે કે કોઈ વ્યક્તિ પડી ન જાય ભારે વરસાદના કારણે, ત્યાં બેરિકેટિંગ કરી નાખે અને આજની તારીખમાં ત્યાં પેચિંગ વર્ક ચાલુ કરી દેવામાં આવશે. અત્યારે જ એન્જિનિયરને સૂચના આપવામાં આવી છે કે ભુજ શહેરના તમામ મુખ્ય રોડો છે અને જ્યાં તળાવની આજુબાજુ ક્યાંય આવા મોટા ભૂવા પડેલા નથી ને એ સર્વે કરી અને તાત્કાલિક તેની ઉપર એક્શન લેવામાં આવે એવી રીતના સૂચના આપવામાં આવી છે. ત્યારબાદ હમણાં જ એન્જિનિયરશ્રીનો ફોન હતો કે ભાઈ બાલભવન પાસે એક ભૂવો પડેલો છે જે ગૌરવપથ રોડ છે ત્યાં કને, તો ત્યાં પણ બેરિકેટિંગ કરી અને ત્યાં પેચિંગ કરવાનું સ્ટાર્ટ કરી દેવામાં આવશે.